સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. અત્યારે નર્મદા ડેમથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડવાના કારણે હાલ નર્મદા ડેમમાં જળ સપાટીમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. ડેમમાં સતત જળ સપાટીમાં વધારાના કારણે હાલ નર્મદા ડેમમાંથી ત્રેવીસ ગેટ ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી ત્રેવીસ ગેટ ખોલીને ચાર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. હાલ નર્મદા ડેમમાં પાણીની આવક ચાર લાખ ક્યુસેક થઈ રહી છે, જેના કારણે હાલ નર્મદા ડેમમાંથી ત્રેવીસ ગેટ ખોલીને નર્મદા નદીમાં ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. હાલ નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી છે. હાલ ઉપરવાસમાંથી હાલ ડેમમાં ચાર લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેના પગલે ડેમમાંથી બાવીસ ગેટ ખોલીને ચાર લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના પગલે બેતાલીસ ગામોને હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.